કૌભાંડ, કૌભાંડી અને Rajkot એકબીજાના પર્યાય બની ગયા છે. અમે આપને Rajkot શહેરના લાકડા કૌભાંડ વિશે ગઈકાલે જનતાની વાતમાં વિસ્તૃતમાં અહેવાલ બતાવ્યો હતો. આ અહેવાલ બાદ હવે વિપક્ષ આકરા પાણીએ થઈ ગયું છે. Rajkot કોંગ્રેસના નેતાઓ કોર્પોરેશનમાં લાકડા સાથે પહોંચી અલગ રીતે વિરોધ કર્યો છે. શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
મસાણના લાકડા પણ કૌભાંડીઓએ ન છોડ્યા. Rajkotમાં સ્મશાનના લાકડાનું મોટું કૌભાંડ. Zee 24 કલાકના અહેવાલ બાદ જાગ્યું વિપક્ષ. લાકડા સાથે કોર્પોરેશનમાં પહોંચ્યું કોંગ્રેસ. કોંગ્રેસના કાર્યકરોએ કર્યો આકરો વિરોધ. આ દ્રશ્યો Rajkot કોર્પોરેશન ઓફિસ બહારના છે. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ લાકડા સાથે કોર્પોરેશનની ઓફિસમાં પહોંચ્યા છે. સત્તા પક્ષ સામે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ઉગ્ર પ્રદર્શન કરીને કોર્પોરેશનમાં સત્તાધારી પાર્ટીનો હુરિયો બોલાવી રહ્યા છે. આ વિરોધ અને પ્રદર્શનનું કારણ છે એક એવું કૌભાંડ જેના વિશે અમે આપને જનતાની વાતમાં એક વિસ્તૃત અહેવાલ બતાવ્યો હતો. લાકડાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. અમે આપને એ અહેવાલમાં બતાવ્યું હતું કે કેવી રીતે Rajkotમાં ભ્રષ્ટ બાબુએ મસાણના લાકડાનું કૌભાંડ કર્યું હતું, કેવી રીતે અગ્નિદાહના લાકડા બારોબાર વેચીને કૌભાંડીઓએ મોટું કૌભાંડ આચર્યું છે. Zee 24 કલાકના આ ધારદાર અહેવાલ બાદ હવે Rajkot વિપક્ષમાં રહેલું કોંગ્રેસ આક્રમક થયું અને આકરો વિરોધ નોંધાવ્યો.
Rajkotમાં વરસાદમાં પડેલા લાકડાઓ છે, વૃક્ષો છે તે સ્મશાનમાં પહોંચાડવા માટે થઈને ખાસ કરીને Rajkot મહાનગરપાલિકાની ગાર્ડન શાખા છે કે તેમના દ્વારા 32 ટ્રેક્ટર સ્મશાનની અંદર મોકલવામાં આવ્યા હોવાના દાવાઓ કરવામાં આવ્યા, પરંતુ ક્યાંક Rajkotના એક પણ સ્મશાનની અંદર લાકડાઓ છે તે પહોંચ્યા નથી. મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના જે કાર્યકરો છે તે વિરોધ કરવા માટે પહોંચ્યા છે.
કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ કોર્પોરેશનમાં લાકડા સાથે પહોંચ્યા હતા. એ લાકડા જેનું કૌભાંડ કૌભાંડીઓએ આચર્યું છે. કોંગ્રેસના નેતાઓએ સત્તાધારી ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા.
હવે આ Rajkot મહાનગરપાલિકા નથી, આ ભ્રષ્ટાચાર પાલિકા થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સ્મશાનની અંદર જે લાકડા બીજા ગુજરતા હોય એના માટે આ લાકડા જતા હોય એમાં પણ ભ્રષ્ટાચાર. જે Rajkot મહાનગરપાલિકાના ખરેખર આનું સુપરવિઝન જવું જોઈએ, કેટલા લાકડા હતા કેટલા નહીં કાંઈ ખબર નથી. લોલમ લોલા વહીવટ ચાલે છે, આમાં મોટો ભ્રષ્ટાચાર છે. આની વિજિલન્સ તપાસ થવી જોઈએ અને જે પણ ગુનેગાર બને, પદાધિકારી કે અધિકારી, એને ખરેખર જેલમાં મોકલવા જોઈએ.
વ્યક્તિના મોત પછી તેને અગ્નિદાહ લાકડાથી આપવામાં આવે છે. હવે આ જ લાકડાનું કૌભાંડ કરનારા કૌભાંડીઓને ફાંસી આપીએ તો તે પણ ઓછી છે. Rajkot કોંગ્રેસના નેતાઓએ કટકી બાજુ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આ સ્મશાનમાં જે માણસ મરી જાય ત્યારના લાકડા છે, આ લાકડા પણ એનો ભ્રષ્ટાચાર કરે છે, એ પણ લાકડા વેચે છે. એની તો હદ થઈ ગઈ ને, આજ નહીં તો કાલ એને સ્મશાને જ જવાનું છે. આજે એના પૈસા ખાઈને જિંદગી જીવે છે, એ કોઈ સારું કામ નથી કરતા. આ ખરાબમાં ખરાબ હાવ હલકટ કામ કર્યું કહેવાય કે જે આપણે સ્મશાને જવાનું જ છે અને એ લાકડા તમે વેચીને ખાઓ છો તો એની કોઈ કહેવાની વાત છે? કોઈ સમાજ છે? આ આની વિરોધ ફૂલ કરો અને એને પકડો અને એને ધ્યાન દો.
Rajkot કૌભાંડ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો છે. Rajkotમાં એવો કોઈ દિવસ નથી કે જ્યારે કૌભાંડ સામે આવતું ન હોય. જ્યારે Zee 24 કલાકે આ લાકડા કૌભાંડ બહાર પાડ્યું તો કોંગ્રેસના નેતાઓએ હવે હિન્દુઓને પણ જાગવાની અપીલ કરી દીધી છે.
ભ્રષ્ટાચાર અત્યાર સુધી ઘણી બધી બાબતોમાં કર્યો, આમ સમજો કે બધી બાબતોમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પણ હવે સ્મશાનના લાકડા વેચીને પૈસા કમાવા છે. આનાથી શરમજનક ઘટના કોઈ હોય જ ના શકે. જ્યારે સ્મશાનના ટ્રસ્ટીઓ એમ કહે છે કે અમારા સુધી કોઈ વસ્તુ જ નથી પહોંચી, તો એનો મતલબ શું થયો કે આ 5 ગાડીઓ ક્યાં બારોબાર ચાઉ થઈ ગઈ, ક્યાં વેચી નાખ્યા? હવે તો ખરેખર કહું તો શહેરના લોકોએ પણ જાગવાની સમગ્ર હિન્દુ સમાજે પણ જાગવાની જરૂર છે કે આ તો હવે અતિની અતિ થાય છે.
Rajkotમાં મસાણના લાકડાનું કૌભાંડ સામે આવતા જ હાહાકાર મચેલો છે. ત્યારે આ સમગ્ર કૌભાંડ શું છે તે પણ તમે જાણી લો. શહેરમાં તૂટેલા વૃક્ષોના લાકડા સ્મશાનમાં મોકલવાના હોય છે, પરંતુ આ લાકડા ક્યારેય સ્મશાનમાં પહોંચ્યા જ નથી. શહેરમાંથી તૂટેલા વૃક્ષોના લાકડા બારોબાર કોર્પોરેશનની ગાર્ડન શાખાના અધિકારીઓ ખાઈ ગયા છે. 32 ટ્રેક્ટરથી પણ વધુ લાકડાને સગે વગે કરી ભ્રષ્ટ અધિકારીઓએ રંગીલા Rajkotને મોટો ડાઘ લગાડવાનું કામ કર્યું છે. આ કૌભાંડમાં તંત્રએ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ તપાસ પછી કૌભાંડીઓને સજા ક્યારે કરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
Mega demolition.